વિશાળ સંખ્યામાં કાર્યકરોની હાજરીમાં હિંમતનગર શહેરમાં સાબરકાંઠા અરવલ્લી લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ દ્વારા કરાયું હતું. સાબરકાંઠા લોકસભાના ક્લસ્ટર બાબુભાઈ જેબલિયા, લોકસભા સીટના પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા, સંયોજક જેડી પટેલ, જિલ્લા પ્રમુખ કડુભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના, રાજુભાઈ શુકલ હાજર રહ્યા હતા. તેમજ સાંસદ સહિત બંને જિલ્લાના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. હિંમતનગર શહેરના સરકારી જીન ચાર રસ્તા પાસે સાબરકાંઠા અરવલ્લી લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું આજ રોજ પ્રદેશ ભાજપ મહામંત્રી અને ઉત્તર ઝોનના પ્રભારી રજનીભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રજનીભાઈ પટેલે જણાવ્યું હતું કે અહીં જેમ મધ્યસ્થ આગેવાનો છે તે ટીમ વર્કથી કામ કરશે. કાર્યકર્તાઓને પણ આપણી વિશેષ જવાબદારી રાખી કામ કરવું પડશે. સમસ્યાઓ હોય તો યોગ્ય જગ્યાએ વાત મૂકીએ, આ મારો સંદેશ છે. ગઈકાલે આપના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું, રામ ઉર્જા છે, રામ સમાધાન છે, રામ બધાના છે, રામ અનંતકાળ છે. આપની અસ્મિતાને મિટાવવા ઘણા પ્રયત્નો થયા તો તેને પ્રતિષ્ઠા કરીને દેશને રામમય બનાવેલ, દેશને રાષ્ટ્ર પ્રેમ પણ છે. આપના પ્રમુખ CR પાટીલજીએ કહ્યું કે રેકોર્ડ સાથે ચૂંટણી જીતવાની છે. કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી અને સાબરકાંઠા લોકસભાના સીટના ક્લસ્ટર બાબુ જેબલિયાએ જણાવ્યું હતું કે આજે ગુજરાતમાં 26 સીટના કાર્યાલય એક સાથે ઉદ્ઘાટન થવા જઈ રહ્યા છે. ચૂંટણી પ્રમાણે જીતવાનો તો છે, પરંતુ 5 લાખના માર્જિન સાથે જીતવા માટે પાર્ટીના સંચાલનમાં આવતી તમામ યોજનાઓ કામ. મતદારો પણ મારો પહેલો મત નરેન્દ્રભાઈને, મારો પહેલો મત ભારત માતાને. યુવા મતદારોને પણ સંપર્ક અભિયાન કરવાનું છે. લોકસભા સીટના પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા અને સંયોજક જેડી પટેલ જણાવેલ કે આપને આજે પરિચય અને સંકલ્પ સાથે કામ કરી ભવ્ય જીત મેળવવાની છે, તે રીતે કાર્ય કરીએ. ધારાસભ્ય રમણલાલ વોરાએ ઈડર તાલુકો સૌથી વધુ લીડ સાથે અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય સર્વે રમણલાલ વોરા, વીડી ઝાલા, ગજેન્દ્રસિંહ પરમાર, પીસી બરંડા, ધમલસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ પીસી પટેલ તથા તખતસિંહ હડિયોલ, સહકારી અગ્રણી મહેશભાઈ પટેલ, શ્યામળભાઈ પટેલ, જેઠાભાઈ પટેલ, બંને જિલ્લાના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં કાર્યકરો હાજર રહેલ હતા. કાર્યક્રમનું સંચાલન જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યા કરી રહ્યા હતા. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.
માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનું માર્ગદર્શન પ્રાપ્ત થવાનું. અગાઉ વાત થઈ એ પ્રકારે આપણી તમામ 26 સીટોમાં આજે લોકસભા.